હા, સદગુરુ ભગવાન કી જય. તમે કીધું એમ જ છે, જે તો જે બોલે ને જે વાણી બોલે ને જે સત્સંગ કરે એને જે બોલવાની હોય, બાકી દરેકને તો વાપરવાનું જ છે. શું કે પધારેલા હરિગુરુ સંતોની જય. આજે પુણ્યશાળીની પવિત્ર ભૂમિ ચિત્રાસણી મુકામે અમારે જે લીલાબેનની પ્રથમ નિર્વાણ તિથિ નિમિત્તે જે ભજન સત્સંગનો યોગ રાખ્યો અને દૂર દૂરથી સંતો મહાપુરુષોને ભક્તોને બોલાવીને અરસપરસ જે દર્શન કરાયા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. કારણ કે બીજું તો કાર્ય આપણે એરે કે પેરે કરવું જ પડતું હોય છે, પણ આ જે કાર્ય રાખ્યું છે ને એ મહત્વનું છે. આની અંદર જે ધન વાપરો એ જે તમારું લેખે છે. એટલે આવું ભજન રાખવું ખરી, પણ અમુકને ગમતું ઓછું હોય છે. ભજન રાખો આપણે. અને આમ ખરેખર આપણી સમાજની અંદર તો હું તો એક જગ્યાએ નહીં પણ દરેક જગ્યાએ જોઉં છું, આડે દાડે કરીએ ભજન ના થતા હોય, પણ આવું થાય એ વખતે કે હવે આજ તો ભજન તો રાખો.
એવું નથી, પણ દરેક ભજન તો કરવું જ જરૂરી છે. કેમ કે આ મહાપુરુષો આપણને વારંવાર કહેતા હોય છે અને આગળ જે સંતો મહાપુરુષો થઈ જાય એમની આ યાદી આપણે આપણા હાથ ઘડી આપણા બાપ દાદાનું નામ નથી આવડતું, અને હજારો વર્ષ થઈ જાય એ સંતોને આપણે અત્યારે યાદ કરી કરીને એમની વાણીઓ બોલી રહ્યા છે, એમનો શબ્દો લઈ રહ્યા છે. એ જેવું કાર્ય કરી ગયા છે. એમ આપણે પાસે બેઠા હોય તો ખબર ના આવે કે ભાઈ ત્રીજી પેઢી ડોહાનું નામ શું હતું કે એ તો યાદ નથી, કારણ કે એમાં લક્ષ્ય જ નથી આલ્યું. આ જે છે એ ખરેખર તો લક્ષ્યની વાત છે. હું બેઠા હોય, આપણે વભળતા હોય, હરી હરી કરતા હોય, પણ શબ્દ શું કહેવા માગે છે એની જો આપણને કોઈ ખબર ના પડે ને તો એ બધું બારોબાર છે. જ્યારે દ્રોણ ગુરુએ કૌરવોને અને પાંડવોને હરખા જ ભણાવ્યા હતા, અર્જુન તો શેઠે બેઠો હતો, જેને જોડમ બેઠો હતો, પેલા કૌરવોને જ ભણાયા હતા. પણ એવી શરત કરી હતી દ્રોણ ગુરુને, શરત કરી હતી કે મારી વિદ્યામાં જો કોઈ પાસ ના થાય ને તો મારા જીવતા બળી મરવાનું આવે. બરાબર આમની બધી પરીક્ષાનો ટાઈમ થયો ને એટલે બધાને ઊભા કરાય એક એકને કે દુર્યોધન ઊભો થા, આ વડવેદન કરવાનું આવ્યું કે તને હવે શું દેખાય? કે વડ દેખાય છે? કે હા દેખાય છે. ડાળા દેખાય, પોદળા દેખાય, કે બધું દેખાય છે? કે બેહી જા, તારું કોમ નથી. વારા ફરતી વારા ફરતી બધા ઊભા થયા, પણ કોઈને લક્ષ્યમાં લીધું નહીં. પણ જ્યારે દ્રોણ ગુરુએ એવી ઘોષણા કરી કે હવે લાકડા મંગાવો અને ચેક હડકો ને મારે જીવતે બળી મરવું છે. કરે બાપુ છે શું, કેમ જીવતે બળી મરવું? તો કે મારી એક આટલી વિદ્યામાં એકે પાસ નથી થયો, તો આ વિદ્યા જી જોઈ બરોબર કે વાંથી વાપરીને વાં કાઢી નાખ્યું, લક્ષ્યમાં લીધું. તાણે અર્જુન બોલ્યો કે બાપુ તમે યાજ્ઞા કરો, હું બેઠો છું, પણ કે તને તો ભણાયો નથી. કે ભલે તમે મને ના ભણાયો હોય, પણ મારું લક્ષ્ય તમારા શબ્દ ઉપર હતું. તમે જે શબ્દો બોલતા હતા એ લક્ષ્ય મારું ત્યાં જ હતું. કે હા, કે તો મને કર્ણનું બોણ લાવી આલો, એ ધનુષનું બોણ લાવી આલો, તો કે એ લાવી આલો. લાવીને આલ્યું એટલે બોલ કે તને અર્જુનના વર દેખાય છે? કે બાપુ ના. ડાળા પોદરા કે કશું દેખાતું નથી, પંખી કે ના, ખાલી નિશાન તમે ખાલી એમ યાજ્ઞા કરો કે હવે વેજ. તાણે કે મને એક ઓંખની કીકી જ દેખાય છે, બીજું કોઈ આના સિવાય દેખાતું નથી. આ તો આવું આવું છે, આ સત્સંગ એવો છે કે તમને એક જ ભણાવવું જોવે તો આ મેળ આવે એવો છે ને કે કોરી મોરી જોઈ જોઈને બધું દેખાય ને એની કોમ નથી. એટલે આવું શબ્દો કોઈ સંત મહાપુરુષના એવા આવી જાય તો કોઈ ઉતારજો તો બેડો પાર થઈ જશે.
એમ કે ભાઈ સમયનો અભાવ છે એટલે એક ટૂંકી વાણી બોલી જાઉં. સંત સપૂત ને તું બડા, સંત સપૂત ને તું બડા, ત્રણ નો એક સ્વભાવ, તારે ખરા પણ બોલે નહીં, જેનો તારા ઉપર ભાવ. સંત બડા પરમાર્થી, યાદ સંત બડે પરમાર્થી, અન શીતળ જાકોયા તેજ કરે પણ તપે નહીં. ગુરુ દય દય અપના રંગ, ગુરુ સેવકને જે ગુરુ હોય એ પ્રમાણમાં બનાવી દે એને ગુરુ કહેવાય. તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને ફેર ના થાય. તે તો ભજા નથી ભગવાન કરીને, તેથી ખાસો જમનો માર પેટ ભરીને, એ માટે રામ નામ સંભાળ. ગઈ પણ પાછી ફેર નો આવે, એ મૂરખ મૂઢ ગઈ બળમાંથી ફેર ન આવે મૂરખ મૂઢ ગમાર. ભવસાગરની ભુલાવણીમાં, ભવસાગરની ભુલાવણીમાં એ વીતી ગયા જુગ ચાર ફેરા ફરીને, તારા વીતી ગયા રે જુગ ચાર ફેરા ફરીને, માટે રામ નામ સંભાળ. જઠરા અગ્નિ મેં જઠરા અગ્નિ મેં જુગત રાખો, એ નવ માસ નિરાધાર. સ્તુતિ કીધી ગયાલ બેલાની, સ્તુતિ કીધી ગયાલ બેલાની, એ બાર ધરો અવતાર મોયો માયામાં, તે તો બાર ધરો અવતાર મોયો માયામાં, માટે રામ નામ સંભાળ.
માટે કળિયુગ કુડો, કળિયુગ કુડો રંગ રૂડો, કઈ કરાવે જપ તપ તીરથ કઈ ના કર્યા, જપ તપ તીરથ કઈ ના કર્યા, એક નામ આધાર કૃષ્ણ કહીએ, એ વાલા એક નામ આધાર કૃષ્ણ કહીએ, એ માટે રામ નામ સંભાળ. ગુરુ ગમ પાયા, ગુરુ ગમ પાયો મન હમજાયો, જુગત કરી ચતુરા, ગંગાદાસને જ્ઞાન બતાયો, ગંગાદાસને જ્ઞાન બતાયો, રામદાસ મહારાજ દયા કરીને, એ વાલા રામદાસ મહારાજ દયા કરીને, તને મળ્યો મનુષ્ય અવતાર માન કરીને, એક તો ભજનથી ભગવાન કરીને એ માટે રામ નામ સંભાળ, માટે રામ નામ સંભાળ. સદગુરુ ભગવાન પધારેલા હરિગુરુ સંતોની.
ભગવાન કી જય હો. સંતોની જય. કોટી કોટી વંદન. પરમાદરણીય એવા અમારા સોમારામ મહારાજ સરસ વાણી સંભળાઈ. મળ્યો મનુષ્ય અવતાર મોડ કરીને, આ મોડ કરીને મળ્યો, મોડ કરીને મળ્યો છે. ફેર મળવાનું નહીં. એમાં કીધું કે ગઈ પળ પાછી ફેર નહીં આવે. આ પળ છે. પરમાત્મા ચા આવ્યો છે, આ વાદ્યંત્ર વગાડે, એમને ચાલ દેજો ભાઈ. હા, ગઈ પળ પાછી ફેર નહીં આવે, મૂરખ મનમાં વિચાર, ભવ સાગરની ભૂલવણીમાં વીતી ગયા જુગ. આ પળ મળી તો મનુષ્ય શરીર મળ્યું એ પળ છે. અને પળની એક વાત કરી દઉં. એક દાડાના સમયે પરમાત્મા ભોળિયો અને પાર્વતી બે પોતે મૃત્યુલોકમાં ફરવા નીકળ્યો. મૃત્યુલોકમાં ફરવા નીકળ્યો, સાધુના વેમાં ફરવા નીકળેલો. ફરતા ફરતા બરાબર ખૂબ ફર્યા અને પોતે ફેર પ્રયાણ કર્યો હિમાલયમાં બરોબર. અને જાતે જાતે માતાજી એક વાત કરી કે પ્રભુ, કે હા બોલો દેવી, શું કહો છો? તો કે જો વિહોમો કરો, ખૂબ ફર્યો છો, હવે થાક લાગ્યો છે, પાણી પીવું છે, ગરમી પડે છે, હવે થોડો બેહો ઘણી વાર ચોક સોયલે, અને સોયલે બેહો અને પાણી બીજું પીએ અને વિહોમાં ખાઈને હેડીએ. ભગવાન કીધું, ભોળિયાએ શંકરે કીધું કે હેડો ચોક હારો સોયલો આવે, કોઈ પાણી આવે તો આપણે વિહોમો કરીએ. એમાં પોતે વાતો સત્સંગ કરતા કરતા જતા હતા, બરાબર જંગલ આવ્યું અને જંગલની અંદર એક મોટી પોણીની વાવડી આવી અને ત્યાં જઈ અને પોતે માતાજી પાર્વતી અને શંકર ભગવાન પોતે ઉભા રહ્યા કે જો દેવી પોણી સારું છે, સોયલો પણ સારો છે, અહીંયા આપણે બેસીએ, ઘણી વાર જળપાન કરીએ અને પછી હેડીએ. બેઠા છે, જળપાન કર્યું બરોબર, લોટો દોરી એટલે પોણી લાવ્યું, હાથ પગ ધોયા, પોણી બીજું પીધું. અને પછી માતાજીને એવો સંકેત થયો કે પાર્વતી કે પ્રભુ, કે હા બોલો દેવી, શું કહો છો? કે હાલનું ચોઘડિયું સારું ચાલે છે, હાલનો યોગ સારો ચાલે છે. કે કેવો યોગ ચાલે છે અને કેવું ચોઘડિયું? કે આ વાયની અંદર કોઈ જનાવર જો એને પડી જાય તો એને મોણનું શરીર મળે, આવો યોગ ચાલે છે. હે કે આ કોઈ બી આના વામાં પડે તો એને મોણનું શરીર મળે. હવે વાવના જોડે એક ઝાડ હતું મોટું, ને ઝાડ ઉપર એક વાદળીનો વાદળો બે બેઠો હતો. અને વાદળીની વાત આપણી વાદળી કે હોભળો તો પેલો કોઈક સાધુ બેઠો પડે એમ કીધે કે આ વાયની અંદર પડો તો મોણનું શરીર મળે. તો કે લાવો આપણે બે મોય પડીએ, એ આ ઝાડે ઝાડે ઠેકવાનું મટી જાય, આ પાલીઓ ખાવીને આ બધું કરવું અને મોણનું શરીર મળશે તો સારી રીતે રહેવો, ભજન કરશો અને પડીએ મોય. પેલો વોદરો કે ગોડી આવો બાવો ઘણી વાતો કરે અને આ પોણી કેટલું કાળું મેં દેખાય ભાળું જ કે પડો તો મરી જો કે. એ કે પેલી ભાઈ કે ભલે મરી જાવ તો કોઈક બીજું શરીર તો મળશે કે, પણ કે એમાં ના મેળ આવે કે ના. તાર ભાઈ કે હું તો પડ્યું, વજરી હું કે હું તો મોય પડ્યો જ કે, પણ કે મરી જાય ભલે મરી જતું તો કોઈક બીજું શરીર મળશે મને, પણ મારે તો પડવું છે કે. એ કે પેલા ભાઈને નક્કી કર્યું કે આ પડે ને જો મોણે મળે તો પછી કે પડું. ઉવે કે પડે ને શરીર મોડે નું મળે કે પછી પડું. કેમ કે વિશ્વાસ પેલા ના આવે નહીં, પણ પેલી બાઈને તો એટલો વિશ્વાસ થઈ ગયો કે પડવું છે. એમ કરતા કરતા બેડખાલામાં બેડખાલામાં મારી દીધું અને ધમકું, અને ધમકું માર્યું ને કે એક તળિયા બધા તેરી બાઈ હોવા જોઈએ. તળિયા જઈને ફેર બહાર આવી તો સોળ વર્ષની સુંદરી બનીને માતાજી કને ઊભી થઈ ગઈ. અને માતાજી કને બાઈ બનીને ઊભી થઈ ને આમ તાચી કે એનો પૂર્વનો જન્મ યાદ આવ્યો. એક પેલા ભાઈ બેડખાલો મારીને બેઠેલા હતા, એક આમ પેલી બાઈ તાચી, એક પેલા ભાઈ માથું નેચું કર્યું અને ઈશારો કર્યો પેલી ભાઈને કે હવે મોય પડું. એ કે પેલા ભાઈ આમ કરી પેલા બોજરે આમ માથું નેચું કર્યું કે ભાઈ બોલી કે હે ફટ ગુજારા ઓદરા ઓભળે, આ તો અમૃત ચોકડીઓ વહી ગયો અને હવે હોમો આવ્યો છે કાળ, હવે જોજે પડતો ફાળ, એ તો ચોકડિયું જ્યું. હા, એ ચોકડિયું જ્યું ભાઈ. એમ આપણે આ મનુષ્ય શરીર મળ્યું છે એ અમૃત ચોકડિયામાં મળ્યું છે. કોઈક લાભ લઈ લો ને કે હોમે કાળ ઉભો છે ઉભો છે ને. હા, ચાલુ જ છે. અને પેલી ડાયરીનો ડટ્ટો લાવો છો ને આપણે બાર મહિના સુધી, એમાં તમારે જોવા જોઈએ ચોકડીઓ આવશે અને અમૃત ને લાભ ને ઉદ્વેગ ને પછી કાળ ને રોગ જ આવશે. પછી પેલો પેલો ચોકડીઓ નહીં આવે એ દાડે, એ દાડે નીકળી જાય, બીજા દાડે આવશે પણ એ દાડે નહીં આવે, નહીં આવે ને. એવું શરીર મળ્યું છે માટે કંઈક પરમાત્માનું ભજન કરી અને ઓળખી લો હું કોણ છું, પરમાત્મા કેવો છે, હું કેવો આવ્યો છું, ક્યાં જવાનો, આ વાતને જાણી લો તો જીવન ધન્ય બને ને. હવે અમારે ભાવિકભાઈને વિનંતી કરીએ એ આવી ને એક વાણી બોલો ભાવિકભાઈ.